અમદાવાદ ઉદયપુર વચ્ચેના નેશનલ હાઇવે પરના કટપાસ બંધ કરતા સાત ગામના લોકોને ચાર કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ રાહુલકુમાર એસ ગામિતે જણાવ્યું કે વાદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત મત વિસ્તારમાં આવેલ નાંદીસણ, અસાલ, નાપડા, સોડપુર, દાંતિયા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો સહિત સાબર ઇન્ડસ્ટ્રીઝમાં જવાનો માર્ગ બંધ કર્યો. સર્વિસ રોડના અભાવે પ્રજાજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ભિલોડા તાલુકાના નંદીસણથી ખારી વચ્ચે એક પણ સર્વિસ રોડ કે ઓવરબ્રિજ કે અંડરપાસ નથી. સત્વરે મંજૂર કરવામાં આવે. જ્યાં સુધી મંજૂર કરી શરૂ ન કરવામાં આવે ત્યાં સુધી ખેડૂતો, વિદ્યાર્થીઓ, કામદારો અને પ્રજાજનો માટે મુખ્ય નેશનલ હાઈવે પર કટપાસ ખોલવામાં આવે અને વહેલી તકે સર્વે કરીને જરૂરિયાત મુજબનો રોડ બ્રિજ અથવા અંડરપાસ બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.